ગુજરાતના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે એમને સ્કૂલ કે કોલેજ જવા માટે એસટી બસની સુવિધા આપવામાં આવે છે, જેમાં સસ્તા દરે વિદ્યાર્થીઓને પાસ આપવામાં આવતા હોય છે. આ પાસ માટે ઘણીવાર વિદ્યાર્થીઓ લાંબી લાઇનમાં ઊભા રહેતા હોય છે, જેના કારણે એમનું ભણવાનું પણ બગડતું હોય છે. એવામાં હિંમતનગર બસ ડેપોએ વિદ્યાર્થીઓના હિતમાં એક નવી મુહિમ શરૂ કરી છે. Himatnagarના વિદ્યાર્થીઓને હવે લાંબી લાઇનમાં ઊભા રહેવાની બિલકુલ જરૂર નથી. જાણીએ શું છે પૂરી વિગતો. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. વિદ્યાર્થીઓને એમના શૈક્ષણિક સંસ્થાનમાંથી સત્ર મુજબ એસટી બસના ઈ પાસ મળતા હોય છે. અગાઉ વિદ્યાર્થીઓએ સ્કૂલ અથવા તો કોલેજમાંથી અભ્યાસ અધૂરો છોડી લાંબી કતારમાં ઊભા રહી અને પાસ મેળવવા પડતા હોય છે, જે ક્યારેક 2 દિવસ કે 3 દિવસ સુધી ચાલતું હોય છે. પરંતુ વિદ્યાર્થીઓને લાંબી લાઇનમાં ઊભા રહેવાની હવે બિલકુલ જરૂર નથી. આ નવી મુહિમ મામલે એસટી વિભાગ શું કહી રહ્યું છે એ પણ સાંભળીએ.
અમારા વિભાગીય નિયામક સાહેબશ્રી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીની માર્ગદર્શન હેઠળ સૌથી પહેલાં તો અમે અમારા હિંમતનગર વિભાગના તાબા હેઠળના ડેપો, 8 ડેપો આવેલા છે, તેઓના ડેપો મેનેજર શ્રી સાહેબ શ્રીઓ તેમજ સત્ર ચાલુ થાય પહેલાં અમે ઈડર ખાતે અને પ્રાંતિજ ખાતે ઈ પાસ સિસ્ટમ વિશે બે સેમિનાર આયોજન કરેલું કે ઈ પાસ કઈ રીતના સરળતાથી નીકળી શકે, વિદ્યાર્થીઓનો સમય પણ ન બગડે અને ભણતર પણ ન બગડે, તે હેતુથી અમે સેમિનારનું આયોજન કરેલ હતું. ત્યારબાદ સત્ર ચાલુ થયે અમે ડેપો ખાતે તમામ સ્કૂલો, એટલે જે મોટા મોટા કેમ્પસો છે જેના પાસ નીકળતા ઓછા હતા ઈ પાસથી, એઓના સંપર્ક કર્યો, સંચાલકશ્રી આચાર્યશ્રી સાથે ને પૂરતું ગાઈડલાઈન આપી અને ત્યારબાદ તેઓ દ્વારા સ્કૂલમાં જ ઓનલાઈન એન્ટ્રી કરી, સ્કૂલમાં જ કલેક્ટ કરી અને ડેપો ખાતે એકસાથે આપી અને ડેપો એકસાથે પાસ નીકળે એટલે ડેપો ખાતે એકસાથે સ્કૂલમાં મળી જાય, જેથી કરીને વિદ્યાર્થીનું ભણતર એકદમ સલામતીપૂર્વક અને વાલીને પણ એકદમ શાંતિપૂર્વક હાશકારો થાય એટલા માટે સૌથી આયોજન કરેલું હતું. વધુમાં જે અમારા જે કોર્પોરેશનમાં જે પાસ ઈ પાસ નીકળેલા છે, 17,460 પાસ નીકળ્યા છે હાલમાં, અને જેમાં હિંમતનગર વિભાગ અત્યારે હાલમાં કોર્પોરેશનમાં પ્રથમ ક્રમે ઈ પાસમાં આવેલું છે. એમાં વિદ્યાર્થીનીઓ પાસ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ફ્રી પાસ આપવામાં આવે છે, જે ગામડેથી સિટી તરફ આવે છે, અને વિદ્યાર્થીઓના પાસ જે છે એ કન્સેશન મુજબ તેઓને નિયમ અનુસાર કાઢી આપવામાં આવે છે.
હું એકલાથી આવું છું. ડીએલ પટેલ કોલેજમાં અભ્યાસ કરું છું. જે ટાઈમનો વેડફાટ ના થાય તેથી ઈ પાસ ચાલુ કરવામાં આવે છે, જેથી બસ સ્ટેશન 2થી 3 કલાક બગડે છે. તે બગડે 2થી 3 કલાક બગડે છે, ન નીકળે છતાં પણ બીજા દિવસે પાસ કઢાવવા લાઈનમાં ઊભું રહેવું પડે છે, જેથી ટાઈમનો બગાડ ના થાય તેથી ઈ પાસ યોજના અમલ કરવામાં આવી છે અને કોલેજમાં ડાયરેક્ટ ઓનલાઈન પાસ નીકળી જાય છે, તેથી અભ્યાસમાં ટાઈમનો બગાડ થતો નથી.
હું જીએનએમ થર્ડ યરમાં ભણું છું, ડીએલ પટેલ સ્કૂલ ઓફ નર્સિંગમાં. અમે પાસ કઢાવવા માટે નોર્મલી 3થી 4 દિવસ લાગે છે અને અમારો અભ્યાસ બગડે છે એ, પરંતુ ઈ કાર્ડની એ ફેસિલિટીના કારણે અમારો કાર્ડ અહીંયા સંસ્થા દ્વારા જ કાઢી આપવામાં આવે છે અને એ ઓછો બગાડ થાય છે અને લેક્ચર પણ ઓછા બગડે છે, જેથી અમારો અભ્યાસ ખલેલ ઓછી થાય છે અને અમારે એ છોકરીઓને એ ઓછા 5થી 10 રૂપિયાની અંદર પાસ નીકળી જાય છે સંસ્થા અને વાલીઓને. અને કારણ કે એ જો વધારે પડતું વધારે દિવસ પાસ ના મળે તો ઘરે જાય તો વાલીઓને પણ પ્રોબ્લેમ થતી, એ પ્રોબ્લેમ ઓછી થાય છે.
જીએસઆરટીસીની આ મુહિમથી હવે વિદ્યાર્થીઓને ભણવાનું બગાડી અને લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહેવાની બિલકુલ જરૂર નથી, જે એમને એમના ભવિષ્ય માટે વધુ સકારાત્મક બનાવશે. તમને આ વિડીયો કેવો લાગ્યો અમને બિલકુલથી કમેન્ટમાં લખીને જણાવજો. જો તમને આ માહિતી સારી લાગી હોય તો પછી બીજા લોકો સુધી પણ જરૂરથી પહોંચાડજો. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલથી ન ભૂલતા. આભાર.